सूरत S O G police ने पैंतीस लाख से ज़्यादा की कीमत का MD ड्रग्स पकड़ा है। उधना दरवाज़ा के पास आई होटल the grand villa में से पैंतीस लाख के ड्रग्स के साथ में ड्रग्स माफिया हिंदू युवा वाहिनी का शहर प्रमुख और बीजेपी का कार्यकर विकास आहिर, अन्नू लाकड़ावाला, चेतन साहू और रेहान जमील अंसारी की धरपकड़ करी है। रेहान जमील अंसारी के फादर बीजेपी लघुमोती मोर्चा में ओहदेदार है। ये ड्रग्स कांड के अंदर कांग्रेस के नेता असलम भाई साइकिल वाला क्या बोलते हैं, पहले उनको सुनिए, बाद में सूरत के पुलिस कमिश्नर क्या कहते हैं उसका वीडियो है।
ડ્રગ્સ માફિયા હોય કે અસામાજિક તત્વો હોય, પરંતુ એ તત્વો જ્યારે ભાજપનું ખેસ ને ભાજપની ટોપી પહેરી જ રહે છે તો જે રાજકીય હવા એનામાં ભરાઈ જાય છે એ હવાનું આ પરિણામ છે. અને જે લોકો રાજકારણમાં બે બે દશકથી શાસન કરતા હોય એ વ્યક્તિને જો સારા નરસાની ખબર ના પડતી હોય, સામાજિક વ્યક્તિ કોણ છે, અસામાજિક વ્યક્તિ કોણ છે એની ખબર ના પડતી હોય, તો જાહેર મંચ પર કે જાહેર કાર્યક્રમમાં એમની સાથે સ્નેહ મિલન કરતા હોય તો એનો મતલબ એ થયો કે તમારા ટોચના નેતાઓને આજ દિવસ સુધી સારો વ્યક્તિ છે કે ખરાબ વ્યક્તિ છે એની પરખ નથી થઈ છે. ભારતીય જનતા પાર્ટીનો સંનિષ્ઠ સક્રિય કાર્યકર હોય એને સારા કામમાં આગળ કરે, એને પ્રોત્સાહન કરે, અમને કંઈ વાંધો નથી. પરંતુ જે કંઈ અસામાજિક તત્વો છે એ અસામાજિક તત્વોનો સીધી રીતે કે આડકતરી રીતે સીધો ભારતીય જનતા પાર્ટી સાથે સંપર્ક હોય છે, એની સાથે સીધી રીતે સંડોવાયેલા હોય છે. અને જે સુરતનો બનાવ બન્યો વિકાસ આહિરનો, એ વિકાસ આહિર એ જ્યાં રહે છે એ મજુરા વિધાનસભા ગૃહ રાજ્યમંત્રીની પોતાની વિધાનસભા છે, હર્ષ સંઘવીજીની, એમના પોતાના સક્રિય કાર્યકર્તા છે. ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચામાં વર્ષોથી સક્રિય રીતે ભાગ ભજવે છે. યુવા વાહિનીના શહેર પ્રમુખ તરીકે એ પોતાને ચેતવનાર વ્યક્તિ છે. અને
ગઈકાલે તારીખ એકવીસ જુલાઈના રોજ સુરત શહેર એસઓજી પોલીસ તરફથી એવા એક બાતમી આપણને મળી હતી કે એક રાજસ્થાનના એક વ્યક્તિ છે જો અહીંયા આવે છે એમડી ડ્રગ્સ સપ્લાય કરવા માટે. આ બાતમીના આધારે જો પોલીસે વોચમાંથી અને સલાબતપુરાના એક હોટલમાંથી આ વ્યક્તિ, જેનું નામ છે ચેતનકુમાર સાહુ, જેના લગભગ બાવીસ વર્ષ ઉંમર છે, એના જો ત્રણસો ચોપન ગ્રામ એમડી સાથે એની ધરપકડ કરી છે. અને આ વ્યક્તિ પાસેથી જો એના વાહનો, મોબાઈલ ફોન આ બધા રિકવર કરવામાં આવેલા. પછી ફર્ધર જો એના પૂરા જો લિંક હતા, આ અહીંયા આવીને જો એ બીજા બે મેન અહીંયાના જો પેડલર છે, આ પેડલરોને આપવાના હતા, જેમાં એક અનીસ કરીને નામ છે, અનીસ ખાન ઉર્ફે અન્નુ લખવાલા, આ ભાટિયાના વિસ્તારમાં રહે છે. અને આ પણ જો આ પ્રકારના પ્રવૃત્તિમાં અગાઉ છ મહિના પહેલે બી એનડીપીએસના પેડલિંગ કેસમાં પકડાયા હતા. આ બી એક ગુનેગાર વ્યક્તિ જેના પર ત્રણ ચાર ગુનાઓ દાખલ થયા છે, મર્ડરના બી ગુના એના પર દાખલ થયા છે, એક આ સામેલ હતા. અને બીજા એક આરોપી છે જેના નામ છે વિકાસ આહિર, આ બી એના ઉપર બી અહીંયાના હિસ્ટ્રી શીટર અને ક્રિમિનલ વ્યક્તિ છે અને છે જેટલા ગુનાઓ એના ઉપર બી દાખલ થયેલા છે. જો આ બંનેને બી ધરપકડ કરવામાં આવી છે. કુલ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. સાથોસાથ બીજા એના જો સહ આરોપીએ બીજા ક્યાંથી ઓર કોણ સાથે સંકળાયેલા છે એના ઉપર તપાસ ચાલુ છે. વિગત એવું છે કે આ વ્યક્તિ જ્યારથી આપના સુરત શહેર પોલીસને જો પહેલે મુંબઈથી જો ડ્રગ પેડલિંગ ધંધો થતા હતા એના ઉપર જો કાર્યવાહીઓ થઈ, આ કાર્યવાહીને લીધે અત્યારે આ લોકો જો રાજસ્થાનના રસ્તા પકડાય છે જો અને રાજસ્થાન વાય તરફથી જો પૂછપરછમાં જાણવા મળે છે કે ત્યાંથી કે રૂટ પર કોઈ ડાઉટ નહીં કરે એ માટે ત્યાંથી આ લોકો જો આ રૂટ પકડીને લઈ આવતા હતા, પછી પકડાય છે. અને વધારે પૂછપરછમાં એવું જાણવા મળે કે આ વિકાસ આહીર અને આ જો અનુ અનીશ છે, આ લોકો અહીંયા જો પાર્લર જો આઈસ્ક્રીમના પાર્લર વગેરે ચલાવે છે, પાંચ છ પાર્લરો છે. આ પાર્લર ઉપરથી આ લોકો ਆਪਣੇ ગ્રાહકોને સપ્લાય કરે છે એમડી ડ્રગ્સ. અને સાથોસાથ અમુક જગ્યાએ આ લોકો એના જો ગ્રાહકો છે એના ટુ વ્હીલરમાં બી જઈને અલગ અલગ જગ્યાએ આપી આપતા રહે છે. એટલે મુખ્યત્વે એવું જાણવા મળેલ છે કે જો પાનના પાર્લરો છે, આઈસ્ક્રીમના પાર્લર છે, ત્યાંથી આપણે ગ્રાહકોને આ લોકો સપ્લાય કરતા કરે છે જો. તો એના હિસાબથી એક મોટો કેસ સક્સેસફુલ એસઓજી તરફથી કરવામાં આવેલા છે. અબ આગે બી અમે લોકો ફર્ધર જઈએ છીએ કે એના લિંક ક્યાં ક્યાં છે, આ બીજા કોઈને જો થોકમાં સપ્લાય કરવાના હતા, આગળ ક્યાં કોને આપવાના હતા, એના દિશામાં બી પોલીસના કાર્યવાહી ચાલુ છે. અને આપના જાણકારી માટે કે છેલ્લા ચાલુ વર્ષે બે હજાર ચોવીસના વર્ષમાં અત્યાર સુધી કુલ લગભગ જો ત્રણ કરોડથી વધુ ના મુદ્દા માલ થર્ટી સેવન કેસીસ, સડત્રીસ કેસીસમાં પોલીસે પકડી, જેમાં કરીબ પચાસી જેટલા આરોપીઓના ધરપકડ કરવામાં આવી છે જો. અને સાથોસાથ અમે લોકો આ પર જોઈએ છીએ કે આ બધા જેટલા બી આરોપીઓ એનડીપીએસ પકડાય છે એના આ પૈસાથી કેટલા આ લોકો આપની પ્રોપર્ટી વસાયેલ છે, કેટલા મિલકતો વસાયેલ છે, એના પર જો પોલીસ એસઓજીના અને ક્રાઇમ બ્રાન્ચના કામગીરી ચાલુ છે.